ગાઈસ, જોઈ શકો છો, મેં ફૂલ લીધું છે તમારા માટે સ્પેશિયલ. આ સરપ્રાઈઝ હતી, એક ફૂલ તમારા માટે સ્પેશિયલ લીધું છે ગાઈસ, દેખો.
ओ भाई, मारो मुझे, मारो, मारो मुझे, मारो, मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
चढ़ गया, देख सकते हो गाइस, ये बंदर कहीं पे भी चढ़ जाता है।
नहीं।
नहाना है तो आ जाओ अंदर, पानी चल रहा है अभी।
તમે જોઈ શકો છો, અમે આજે જવાના છીએ સરપ્રાઈઝ ગાઈસ. તમે જોઈ શકશો આગળ રસ્તામાં બ્લોગમાં. તો અમારી સાથે કોણ જોડાય છે તમે જોઈ શકશો. હેલો સહદેવભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
આ સહદેવભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે અને મારા ભાઈ છે આ, દેખો ગાઈસ. હાય. તો આગે હેલો એવરીવન, તમે જોઈ શકો છો ગાડીનું પાર્કિંગ અહીં જગ્યા પર થાય છે. આ બાજુ ફોર વ્હીલો થાય છે ગાઈસ, અને બાઇક ત્યાં સુધી જશે ગાઈસ. તમે આવો તો બાઇકને લોકેશન સુધી લઈ શકશો અને અહીં ફોર વ્હીલ લઈને આવો તો આ ગાડી બધી પડી છે, તે આપણે ગાડીનું પાર્કિંગ કરીશું. તો જોઈ શકો છો, અમે હવે બાઇક લઈને આગળ જઈએ, બ્લોગમાં બની રહેજો ગાઈસ.
હા, તે બાજરીના.
સો હેલો એવરીવન, અમે પહોંચી ગયા છે નાજર માતા. તમે જોઈ શકો છો, આ નીચે જવાનો રસ્તો છે, અહીંથી નીચે જવાય છે ગાઈસ, જોઈ શકો છો. અને ફાઇનલી ગાઈસ, અમે તમને સરપ્રાઈઝ જે વાત કરી છે એ સરપ્રાઈઝ હવે બતાવીશું ગાઈસ. જોઈ શકો છો તમે, એક નંબર રીલ્સનું અને ફોટોશૂટ અને એના માટે તમે જોઈ શકશો આગળના બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. ચલો, સરપ્રાઈઝ તમારા માટે છે.
સો ફાઇનલી ગાઈસ, અમે બધા આવી ગયા છે. તમે જોઈ શકો છો નજારો ગાઈસ. અહીં નાવાનું છે ગાઈસ. નાના છોકરા માટે અલગ છે, મોટા માટે અલગ છે ગાઈસ. અહીં નાના બધા નાવે છે ગાઈસ. અહીં બધા નાના નાવે છે. અહીં પેલી બાજુ મોટું છે. આ બાજુ પાણી આવે છે ગાઈસ. જઈ શકે સાહદેવભાઈને देखो गाइस, ये मजा ले रहा है पानी में, टपक टपक.
કલાક થયો.
તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છે મંદિરે. તમે જોઈ શકો છો ગાઈસ, મંદિરે ફોટોશૂટ કરે છે બધા. અને મંદિર તમે ગાઈસ જુઓ ઉપર, તો એ ગાઈસ જોઈ શકો છો તમે બધું મંદિર આપણે આ રહ્યું ગાઈસ. અને ફાઇનલી ગાઈસ, અહીં મંદિર છે, તમે જોઈ શકો છો પાણી પડે જ છે. મસ્ત નજારો એક નંબર થઈ ગયો છે ગાઈસ. અને ફોટોશૂટની બી રીલ્સ ફોટોશૂટ બધાની જગ્યાએ એક નંબર છે ગાઈસ. તમે આવજો પછી જો गाइस, इधर देख सकते हो, वो रहा मंदिर, आगे भी मंदिर है गाइस। देखो इधर मैं जूम करके दिखा रहा हूँ, वो रहा ना, वो मंदिर है गाइस। જોઈ શકો છો આ મંદિર છે ગાઈસ. અને તમે આવો તો દર્શન કરવા અંદર જાઓ, જોઈ શકાય છે ગાઈસ, દેખો. તો ફાઇનલી ગાઈસ, અમે દર્શન કરીને બહાર નીકળી ગયા છે. હવે જોઈ શકો છો કે દર્શન બહાર નીકળીને નીકળી ગયા છે. તો અમે હવે જઈશું નાવા ગાઈસ. બ્લોગમાં બન્યા રહેજો, અમે જઈશું, બતાવશું પાણી. અસાદીભાઈ, કેવી મજા આવી?
બહુ બહુ બહુ.
હવે મજા બાકી છે ગાઈસ, હવે આવશે. હવે તમને બતાવીશું નજારો પાણીનો ગાઈસ. જોઈ શકો છો મંદિર. સાદીભાઈ જાય છે અમારા ફોટોશૂટ કરવા માટે. હવે ફોટા પાડીએ ગાઈસ, બ્લોગમાં બની રહેજો, પછી બતાવીએ તમને. આ સહદેવભાઈના ફોટા ક્લિક કરીએ પછી. તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ ધોધ પર. જોઈ શકો છો ગાઈસ, એ તમે જોઈ શકો છો બધા નાવે છે, મજા આવે છે ગાઈસ નાવે ને. અમે બી જઈએ છીએ ગાઈસ નાવા. તમે જોઈ શકો છો પબ્લિક. तो मेरा भाई है इधर, देखो गाइस, सब नहा रहे हैं गाइस, मजे ही मजे, मजे ही मजे गाइस। इधर देखो, झूम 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 गाइस, देखो मस्त नजारा है।
इसके पीछे पीछे जा रहे हैं।
જો બધા.
ફૂકા કાઢેगी. ઊંડું છે સાહેબ.
ખાડો છે ભાઈ, ખાડો.
સો ફાઇનલી ગાઈસ, અમે હવે ઘરે જવા
જોઈ શકો છો તો અહીંયા આગળ બધા નાહી રહ્યા છે. અહીંયાથી મસ્ત પાણી આવી રહ્યું છે અને આ સાઈડ બી જોઈ શકો છો તમે. अरे साहिब ब्रो इधर है, देखो।
છે. તમે જોઈ શકો છો, બધા ના આવે છે, પણ અમારે જવું છે અને આ સહદેવભાઈને થોડું કામ છે શિવરાજપુર, તો તમે બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. તમે જોઈ શકો છો પાછળ કેવા ના આવે છે. એવી રીતે નાવા હોય તો તમે આવી જજો નાજર માતા. અને જોઈ શકો છો ગાઈસ તમે પાછળનું બેકગ્રાઉન્ડ देखो गाइस, इधर ऐसे नहाता है सब लोग. जो गाइस, ये साहू भाई, ये मेरा भाई है. સો ફાઇનલી ગાઈસ, અમે હવે ઘરે જઈએ છીએ. રસ્તો જોઈ શકો છો તમે, આગે સહદેવભાઈને જાય છે. દેખો ગાઈસ, આવી રીતે અમે આવ્યા છે અહીં. સહદેવભાઈ એન્જોય કરે છે, એમ એની પાછળ પાછળ ચાલુ છું ધીરો ધીરો. હા, ગાઈસ, જોઈ શકો છો, મેં ફૂલ લીધું છે તમારા માટે સ્પેશિયલ. આ સરપ્રાઈઝ હતી, એક ફૂલ તમારા માટે સ્પેશિયલ લીધું છે ગાઈસ, દેખો.